તો જીટીયુમાં મહિલા પ્રોફેસરની જાતીય સતામણીના કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ઇન્ટરનલ ઇન્ક્વાયરી કમિટીના રિપોર્ટમાં પૂર્વ રજિસ્ટ્રાર એચડી પંચાલ દોષિત ઠરતા આખરે જીટીયુએ તેમને ટર્મિનેટ કર્યા છે. મહિલા અધ્યાપકે કુલપતિને માનસિક અને શારીરિક ત્રાસની ફરિયાદ કરી હતી. પૂર્વ રજિસ્ટ્રાર એચડી પંચાલે પીએચડી પાસ કરવા માટે મહિલા અધ્યાપક પાસે અભદ્ર માંગ કરી હતી. તેમજ મહિલા અધ્યાપકને બેંગલુરુ બોલાવ્યા હતા તથા એચડી પંચાલે પોતાના એકાઉન્ટમાંથી ટિકિટ બુક પણ કરાવી આપી હતી. આમ મહિલા અધ્યાપકને માનસિક અને શારીરિક ત્રાસ આપતા હોવાનો ખુલાસો થતા જીટીયુએ એચડી પંચાલને ટર્મિનેટ કરવાની સાથે મળતા તમામ લાભ પણ બંધ કર્યા છે.
સજાના નિર્ણયમાં તેમને યુનિવર્સિટીની સેવામાંથી ડિસમિસ કરવામાં આવ્યા છે અને એ ભવિષ્યમાં યુનિવર્સિટીમાં એપ્લાય ન કરી શકે એ રીતે તેમને સેવામાંથી ટર્મિનેટ કરવામાં આવેલા છે. એમના દ્વારા સેક્સ્યુઅલ હેરેસમેન્ટ તથા મેન્ટલ હેરેસમેન્ટ બંને આરોપો લગાવવામાં આવેલા હતા અને તેમના પીએચડી દરમિયાન તેમનું સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થયું છે અને ત્યાર પીએચડી કાર્ય પૂરું થયા પછી તેમને મેન્ટલ હેરેસમેન્ટ કરવામાં આવતું હતું. એની ડિટેલ કમ્પ્લેન એમણે યુનિવર્સિટીને આપેલી અને ડિટેલ કમ્પ્લેન અમે આઈસીસી કમિટીને મોકલેલી અને આઈસીસી કમિટીએ ઓલમોસ્ટ ત્રણ મહિના સુધી ડિટેલ ઇન્ક્વાયરી કરી અને એ ઇન્ક્વાયરીને આધારે સમગ્ર રિપોર્ટ આપેલો.